તો ગાઈઝ, આપણે જઈએ અમે મેળામાં. તો શૈલેષભાઈ પાછું પેલા શૈલેષભાઈ, આ શું નામ હે, અશ્વિનભાઈ એન્ડ વિષ્ણુભાઈ. તો આપણે જઈએ હે મેળામાં એન્ડ આગળ શૈલેષભાઈ બ્લોગ બનાવી, તો આપણે શરૂ કરીને આ દિયાળો તો આગળ બનાવી બ્લોગ. આપણે જતે જતે થાકી ગયા હેડતા હેડતા, પણ આપણે બેસી જવાય. આપણે પેલું ગામ, આપણે રૂજેડાવાળું તલાવ, તો ઝાલા પાદળીવાળું તલાવ એન્ડ આપણે બેસી જઈએ અહીં. તો આમ ચલો, કોઈ જીભ આવે તો બેસીને જઈએ. તો ચલો, અમે બેસીને જઈએ. આપણે ચાલતા ચાલતા સરસણ આવી ગયા છે. આ દેખો સરસણ વાળી દુકાન એન્ડ તો એ મંદિર છે, પાછળ રહી ગયું સરસણ. તો અમે જઈએ આપણે ભિલોડિયા પણ, તો ભિલોડિયા મેળો ભરાય છે. તો ચલો, ભિલોડિયા અમે ભરાઈ ગયો લગભગ. તો ગાઈઝ, આપણે આવી ગયા છે ભિલોડિયા એન્ડ દેખી લો આમ ભિલોડિયાવાળું મંદિર એન્ડ આપણે આમ તલાવ બાજુ બેસી છીએ આઈસ્ક્રીમ ખાવા માટે. તો આપણે બેસી જઈએ.
ઠંડી લાગી, તડકો લાગ્યો.
તો બાકી આમ મેળો ભરાય હે. તો ગાઈઝ, આપણે અંદર આવી ગયા છીએ વચ્ચે, પણ વચ્ચે બહુ ભીડ છે એટલે આપણે એક બાજુ જઈને બ્લોગ બનાવીએ છીએ, તો બહુ ભીડ થઈ છે. તો ગાઈઝ, આપણે મેળામાં ડાયરેક્ટ આવી ગયા મંડપ બાંધવા માટે, તો મંડપ બાંધી દીધું છે. તો અમે જવાનું ઘેર. પણ ગાઈઝ, પ્લાનમાં એક્સચેન્જ થઈ ગયું. આપણે પાછા મેળામાં જઈએ, ચમ કે યાર અનિલભાઈ નહોતા જ્યાં, અનિલભાઈ આયા એટલે રોહિતભાઈ હાથી. તો આપણે ચાંદના પણ આવી ગયા અને હમણાં પાછા રેકડો લઈને આવ્યા આના બદલે ની પેલા રોહિતભાઈને એમ, તો અમે પાછા જઈએ. તો ગાઈઝ, આપણે મેળામાં આવી ગયા છીએ પાછા. તો અણાટી તો બહુ ઓછી ભીડ થઈ ગઈ છે. આપણે જઈએ અમે ઘેર, મેળો બધો થઈ ગયો, અમે જઈએ ઘેર. તો ચલો, અમે જઈએ ઘેર. તો ગાઈઝ, આ રોહિતભાઈ અને આ અનિલભાઈ, તો મેળામાં આવીને અમે જતા રહીએ ફાઇનલી. તો ચલો, અમે જઈએ.
अब कहता है आईना, कहते हैं बड़ी बातचीत इंडस्ट्री के लोगों।